મહત્વના વિમાની અકસ્માતની વાત કરીએ તો ડેલ્ટા એરલાઇન્સની flight number four eight one નાઇનનો landing વખતે અકસ્માત થયો છે. આ ફ્લાઇટ મિનિયાપોલિસ સેન્ટ પોલ એરપોર્ટથી ટોરેન્ટો પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ તરફ જઈ રહી હતી. જોકે ટોરેન્ટો પિયર્સન એરપોર્ટ પર લેન્ડિંગ વખતે અકસ્માતનો ભોગ બની હતી. વિમાનમાં એંસી લોકો સવાર હતા, જેમાંથી છોતેર મુસાફરોને ચાર દળના સભ્યો હતા. વિમાનમાંથી તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં અઢાર લોકોને ઈજા પહોંચી છે. આ ઘટના બાબતે અધિકારીઓનું કહેવું છે કે એક બાળક સહિત વિમાનમાં સવાર ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી. કેનેડિયન અધિકારીઓએ કહ્યું છે કે અમે ક્રેશના કારણની તપાસ કરીશું, જે હજુ સુધી જાણી શકાયું નથી. એવામાં હવે આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિમાન ક્રેશ થયું હતું, જો કે જાનહાનિ થઈ નથી. આ ઘટના ડેલ્ટા એરલાઇન્સની flight number four eight one નાઇનની છે. વીડિયો જોઈ રહ્યા છો તે રીતે રાહત અને બચાવમાં પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને તે રીતે મુસાફરોને જે રીતે એરલાઇન્સના કર્મચારીઓ છે તે બહાર કાઢી રહ્યા કે જે હિંમતભેર તેઓ બહાર બચાવવાનું કામ કર્યું છે, તેના માટે જ ક્યાંક જાનહાનિ થઈ નથી. અકસ્માત થયો છે, જોકે જાનહાનિ નથી, સારા સમાચાર. જોકે ભયાનક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.